ભાડભૂત બેરેજના ડાબા કાંઠા અંકલેશ્વર તાલુકાના ધંતુરિયા ગામના અસરગ્રસ્ત ખેડૂતોએ હાલની જંત્રી મુજબ વળતર નહીં મળે તો જેસીબી અને રોલર અમારા પરથી ચઢાવવા પડશે તેવો ઉદ્ગાર વ્યક્ત કર્યો છે. ભાડભૂત બેરેજ યોજનામાં અંકલેશ્વર તાલુકાના ડાબા કાંઠાના ધંતુરિયા ગામના અસરગ્રસ્ત ખેડૂતોએ તંત્રે તેમની ફળદ્રુપ જમીનને બંજર બતાવી પ્રતિ ચોરસ મીટરે માત્ર રૂપિયા 300 આસપાસનો વળતરનો આપેલો ભાવ અન્યાય સમાન હોવાની વેદના વ્યક્ત કરી છે. બાજુના જ આવેલા ભાડભૂત ગામે વળતર પ્રતિ ચોરસ મીટર રૂપિયા 625, જ્યારે તરિયામાં 535 ગણાયું છે. ધંતુરિયા ગામથી રિલાયન્સ, ગેલ, ઓએનજીસી સહિત 5 કંપનીની ખરાબાની જમીનના ભાવ સરકારે રૂપિયા 936 ચોરસ મીટરના લીધા છે, ત્યારે ખેડૂતોને 2011 પ્રમાણે 13 વર્ષ જૂના ભાવો ચૂકવી અન્યાય કેમ? ગામની 1610 વીંઘા જમીન બેરેજમાં સંપાદિત થઈ રહી છે. અસરગ્રસ્ત ખેડૂતો વીંગે જમીનમાં વર્ષે 2થી 2.5 લાખની ઉપજ મેળવે છે, ત્યારે તેમને 7થી 8 લાખનું મળનાર વળતર ખેડૂત મિટાવી મજૂર બનાવી દેશે. અસરગ્રસ્તોમાં 98 વિધવા મહિલા છે, જેમાં પણ 68 મહિલા તો તમામ જમીન સંપાદિત થઈ રહી છે, ત્યારે હાલની બજાર કિંમત મુજબ વળતર ચૂકવાય તે જરૂરી છે. બાકી એક પણ ખેડૂત નવી જમીન ખરીદી કરવા પણ સક્ષમ નહીં રહે. જો સરકાર હાલના બજાર ભાવ નવી જંત્રી મુજબ ન્યાયિક વળતર નહીં ચૂકવે તો ગામના અસરગ્રસ્ત ખેડૂતો બેરેજની કામગીરીને કરવા નહીં દે.
હા, બધા મારા કુટુંબની સભ્યો જ છે ને આ દૂધીનું ખેતર અમારું 2 વીંગાનું છે, તો અમે એક દાડાના નાતે દૂધી વણીએ છીએ, તો અમારે 2-4 લાખ રૂપિયાની દૂધી એક વર્ષમાં અમે પકાવીએ, બીજી ખેતી બી કરી શકીએ. અમે દૂધી નીકળે તો અમે અંદર બીજું બી પાક પકવી શકીએ. તો અમારે એક વર્ષ દિવસમાં અમે 4 લાખ રૂપિયાની ખેતી પકાવીએ તો પછી અમારે સરકાર આટલા પૈસા અમને આપવાનું કહે તો અમારે કેવી રીતના ચાલે? અમારે દવા પીવાનો જ વારો આવે, બીજું કંઈ છે જ નથી.
હું વિધવા છું. મારું 1.5 વીંગું જમીન છે. આ વીંગા જમીનમાં અમે કાયલી બનાવેલી છે. એક વર્ષમાં અમારા ખેતરમાં 2થી 3 લાખ રૂપિયાની આવક આવે છે. હવે આ આવકમાં અમારે આ આવક અમારે આવે છે, આટલી આવક સરકાર લઈ લે તો અમે પછી શું કરીએ? આ જમીન સિવાય બીજી જમીન અમારી પાસે કોઈ છે નહીં.
હું ધંતુરિયામાં રહું છું. હું એક વીઘામાં ગલકી બનાવું તે લગભગ 2થી 2.5-3 લાખનો ગલકી પકવું છે. અંદર નીચે ચોરી બનાવું છે. એ કાઢ્યા પછી પાછો ફુલેવર, કોબી, તે બી લગભગ લાખ લાખ રૂપિયાનું ફુલેવર પકવું છું ને આની પર જ મારું જીવન ચાલે છે. આ તો મારી જીવાદોરી છે એમ કેવું તો ચાલે. જો મારી જીવાદોરી જો જાય તો મારું થાય હું? માટે જો સરકાર જો અમારી જીવાદોરી તકે એ પ્રમાણે જો પૈસા આપે એ જ મારી તો આશા છે.
મારી 2 વીંગા જમીન છે. મારું 2 વીંગા જમીનમાં 2થી 2.5 લાખ રૂપિયાની પાક પકવું છું. હવે આ બે ભાડભૂત બેરેજ યોજનામાં છે કે જે મારા ગામની 50 વિધવા બહેનો છે અને આખા ભાડભૂત બેરેજ યોજના થઈને 200-250 બહેનો વિધવા છે, જેમાંથી 30 બહેનો તો એવી છે કે જેનું 1-2 વીંગા જમીન છે અને એ તદ્દન જતી રહેવાની છે. એ જતી રહ્યા પછી શું એ લોકોના ત્યાં ટોપલા વેચીને મહેનત કરશે? જો સરકાર 2011 પ્રમાણે જો વળતર ચૂકવવાની ગણતરી કરશે તો એ બહેનો ક્યાં જશે?
કે આ ધંતુરિયા ગામની અંદર મારી ગણતરી મુજબ અગાઉ વારંવાર રેલ આવવાથી આ ધંતુરિયા ગામની સીમની અંદર 15 ફૂટ ફળદ્રુપતાવાળી જમીન છે અને તે ખાતર વગર પાકે છે અને તે અમારા ગામની અંદર પરવળ પાકે, ગિલોડી પાકે, તુરિયા પાકે, દૂધી, ચીબડા, અમુક અન્ય પાક બધા જ પાકતા હોય છે. એની અંદર દરેક ખેડૂત એક વીંગે 3થી 4 લાખ રૂપિયાનું ઉપજ મેળવીને પોતાનું પેટું રડે છે.